પાટણ જિલ્લાના રાંધનપુર ખાતે જળજીરણી અગિયારસ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા રાંધનપુર ઠાકોરવાસથી વડપાસર તળાવ સુધી ભવ્ય પાલખી યાત્રા સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવતા મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા આ પ્રસંગે રાંધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંઘ ડોક્ટર દેવજીભાઈ પટેલ ડોક્ટર ગોવિંદજી ઠાકોર રમેશભાઈ નગરપાલિકા નગરસેવક નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર શંકરજી મોદીજી ઠાકોર ભજાભાઈ આહિર રમેશભાઈ રબારી જગદીશ રાઠોડ લખમણભાઈ આહિર તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાંધનપુર ખાતે જળ ઝીલણી અગિયારસની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી આ પ્રસંગે શોભાયાત્રાનું મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું રાંધનપુર નગરપાલિકા બાંધકામ સમિતિના ચેરમેન ગુલામભાઈ અને અન્ય મુસ્લિમ સમાજના લોકો દ્વારા પંડ્યા ચોક ખાતે જળ ઝીલણી અગિયારસની શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેતા ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું જ આજે જલજીલની અગિયારસ ભાદર ભાદરવી અગિયાર ઠાકોરજી નો વરઘોડો ઠાકોર દરેક સમાજના ડારે આલમના લોકો એ ભેર ઠાકોરજી ભગવાન ના વરઘોડામાં જોડાયા અને રંગે ચંગે એ દર વર્ષની જેમ જલજીલની અગિયાર ઠાકોર ભગવાનનો વરઘોડો સંપૂર્ણપણે અહીંયા એનું નવળાયા જલજીલની તળાવમાં ભગવાનજીને સ્નાન કરીને દરેક ભાવિ ભક્તોએ ભગવાનની પ્રસાદી લીધી અને ખૂબ ઉત્સાહ આનંદ સાથે બધે ભગવાનજીના દર્શન કર્યા ગામ નગરના લોકો રાધનપુરના તમામ સમાજના લોકોએ દર્શન કર્યા અને જિલ્લાના પ્રમુખ હેતલબેન ઠાકોર નગરના પ્રમુખ ભાવના ભાવનાબેન અમારા પાર્ટીના પ્રમુખ આદરણીય રમેશભાઈ સિંધવ સાહેબ કારોબારી અધ્યક્ષ ડૉક્ટર દેવજીભાઈ બીજા સંખ્ય દરેક સમાજના લોકો આ માં એ જોડાયા અને ભગવાનજીના એ પાલખીને એ પધરામણી કરી અને એને જલજીવણી કરાવી નવડાવી અને ખૂબ જ સંપૂર્ણ રીતે એ શોભાયાત્રા સંપૂર્ણ પૂર્ણ થઈ ઠાકર ભગવાન કી